ભારે વરસાદ આવ્યો, તળાવ ભરી નાખ્યો. તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે ફરીવાર નવા vlog સાથે. તો કેમ છો બધા? મજામાં છો? મજામાં રહેવાનો. અત્યારે આપણે સરોવરની કાંઠે આવી ગયા. આપણે કાલનો વિડીયો તમે જોયો હશે કે મેં કીધું હતું કે વરસાદ જેવું વાતાવરણ છે અને વરસાદ આવશે ને તો ભારે આવશે, ભૂકા કાઢી નાખશે. એવી રીતે રાતે જે વરસાદ આવ્યો તો ભૂકા કાઢી નાખ્યા. જુઓ કંઈક આવો અત્યારે તમારે સામે જ છે સબૂત, સરોવર ભરી નાખ્યું. એટલો બધો વરસાદ આવ્યો ને રાતે, સારામાં સારો વરસાદ આવ્યો એમ. જે વરસાદનું વાતાવરણ તમે વિડીયો કાલ જોયો હતો કે વરસાદ ચડી રહ્યો, આપણે હા જુદી વાટ જોઈ જતો આવ્યો, પણ રાતનો સમય વરસાદ આવ્યો ને તો વરસાદ તો ભૂકા કાઢી નાખ્યા. અત્યારે કંઈક વરસાદ જો તમે સ્પેશિયલ બતાવવા આવી ગયો સવાર સવારમાં, હું બતાવી દઉં કે વરસાદે કેવું માહોલ કરી નાખ્યો. જો પાણી પાણી કરી નાખ્યું. વરસાદ હવે થોડી વાર જ બંધ, અત્યારે થોડોક ધીમો થઈ ગયો એટલે આવતો નહીં સાટા. કે જો એટલે બધે પાણી હશે, પાણી ભરીશું અંદર હજુ દેખાય છે ને. અને વાતાવરણની વાત કરું ને તો હજુ વરસાદ જેવું વાતાવરણ છે, હજુ કોઈ નક્કી નહીં કે જો વરસાદ આવી જાય ને તો આ તમને તો બતાવવા આવીશ એક સમય કદાચ કેવો વરસાદ આવે. અત્યારે તમને બતાવું ને કે જે રીતે વરસાદ પડ્યો છે ને રાતનો રાતનો ચાલુ થયો, પછી થોડોક અત્યારે તો બંધ છે, સવારમાં તો પછી કોઈ નક્કી નહીં. જો આવી જાય ને તો આ બધું જે ખાલી છે ને એ બધું ભરી જાય. અત્યારે હજુ વરસાદ હજુ પાછો ચડી જ રહ્યો છે, ચાર ગ્લાસ જમી જ રહ્યો છે, જો કોઈ નક્કી ના કહેવાય. આ સરોવરના ચેટલે તો મેં આપણો વિડીયો પેલો ઝાડ દેખાય ને પેલી બાજુ પાણી હતું, એ બધે પાણી નહોતું વાંચે એટલે બધે. આ વિડીયો જોઈ લેજો તમે. બાકી હવે છે ને કોઈ નક્કી ના કહેવાય કેવો વરસાદ આવે. કાલનો તમે વિડીયો જોજો કે મેં જો વરસાદ ચડ્યો હતો ને મને તો એવું હતું કે તળાવ બળાવ ભરી નાખશે એવું જ થયું, પણ હજુ પાણી આટલા સુધી જ છે. રાતમાં વધારે વરસાદ આવ્યો, અત્યારે કે એટલો બધો અત્યારે બંધ છે, એટલે સવારમાં થોડોક અને કોઈ નક્કી નહીં. તો તમને થોડોક આપણે છે ને જો ગારો વધારે થઈ ગયો હોય તો અહીંયા આપણે નેરિયામાં હાલી હાલી લાવવો પડે છે ને પાછો એક આવો ગારો હોય એટલે વરસાદ આવે એટલે ગારો થવાનો પાછો આવો. વરસાદ કંઈક સોતા કાઢી નાખ્યા હોય ને ભૂકા કાઢી નાખે એવો વરસાદ પડ્યો. તમારે વરસાદ છે કે નહીં કમેન્ટ કરજો, અને ક્યાંથી વિડીયો જોયો ને એ પણ કમેન્ટ કરજો. ગારો બહુ છે તો જો પીસલતા પીસલતા રહી ગયા.
કેટલું બધું ભરી નાખ્યું. જો મોલ્લો બોલ્યો, દેખાય તમને મોલ્લો ક્યાં બેઠો? પહેલે એ બાજુ બેઠો જો મોલ્લો. અહીં ઝૂમિંગ કરી થાય તો ઝૂમિંગ. આ બેઠો, શું શું ઝૂમિંગ છે, ફૂલ ઝૂમિંગ કરું તો અહીંયા બેઠો. સેટો કરી નાખે ને તો રેટ અહીંયા બેઠો છે. તો અત્યારે તો આપણે જોઈએ કે વરસાદ હજી તો તો આવ્યો નહીં. જો પાછો આવી ગયા ને તો તમને બતાવી દઈશ, કારણ કે સવારમાં તો થોડોક બંધ થઈ ગયો. હજુ પાછો તળાવ તો ભરી નાખ્યું હોય ને કે વરસાદે તો ભારે વરસાદ આવ્યો, તળાવ ભરી નાખ્યો. વરસાદનો મજા આવે દાળ ઢોકળી ખાવાની. તો મુકતા બનાવી નાખી દાળ ઢોકળી સરસ મજાની, અને તમને બતાવી દેજો આ વરસાદના મોસમમાં અને વરસાદનો માહોલ એટલે દાળ ઢોકળી મજા આવે ખાવાની. નહીં દાળ ઢોકળી મુકતા તો ખાય છે આપણે આપણે પણ. ચાલો તમારે પણ ખાવું હોય, કારણ કે બહાર તો વરસાદ ચાલુ હોય સરસ મજાનો. ખાતો ખાતો ભૂતોક ના તમને બતાવી દઉં વરસાદ બતાવી દઉં. મારે કહેશે કે વરસાદ બંધ થઈ ગયો છે, બતાવતા હશે. બાકી ખાઓ ખાઓ દાળ ઢોકળી ખાઓ. ચાલો તમને બતાવો, જો વરસાદ ચાલુ છે. આમ તો અમારે ઇન્ડિયન બધો ભણેલા હેકલ નિમેશ બેઠો, નિમેશ છે ને, નિમેશ તો વાંહે થઈ જવાનું. એટલે વરસાદ ચાલુ છે અત્યારે, ધીમો ધીમો આવે રાતની વાતનો. તો ચાલો તમારે પણ દાળ ઢોકળી ખાવી હોય તો, કારણ કે મારે તો ભૂખ લાગી, વાગી ગયા હતા સવા દસ. ખાઓ.
એ આપણા ઝાપે પાછો એકદમ ખાડો થયો, કારણ કે રોડ થયો ને પાછળ તો રોડ નતો, રોડ થયા પછી તો જો એ પાણી ભરવું. આ ગામનું પાણી આપણે છે ને, આખું ગામના પાણી અહીંયા આવે ઠેઠ ઠેઠ. ચાલો તો જોઈએ હવે વરસાદ ક્યાં સુધી આવે. આ તો સ્ટેન્ડનો યુઝ કર્યો વિડીયો બનાવવા માટે, કોઈ સ્ટેન્ડનો યુઝ ન કર્યો, પણ આજ કર્યો પહેલી વાર. પહેલી વખત નહીં, ઘણી વખત કર્યો, પણ આ તો લાવો સ્ટેન્ડ લઈ લીધો. જોઈ લો આપણા ગામનો એક નજારો વરસાદ પછીનો, તો સારો વરસાદ છે. સાંજનો સમય થઈ ગયો, વરસાદ તો પછી આવ્યો નથી. અને ત્યાં જો દાડો કોઈ કાથંબા આવ્યો, પછી કંઈ વરસાદ આવ્યો નથી, એટલે તો આપ ચોખ્ખું કરી નાખશો. બાકી સવારે જે વરસાદ આવ્યો, સાંજે વરસાદ આવ્યો, તળાવ ભરી નાખ્યો ને એવો વરસાદ આવ્યો. ત્યાં જો ચોખ્ખો આપે એકદમ સરસ શાંત અને મને લાગે વરસાદ આવે, જોતો પણ નહીં. વરસાદ તો સારા મારો આવે ને તળાવ ભરી નાખ્યો ને એવો વરસાદ આવ્યો. બાકી તમારે કેવો હતો એ કમેન્ટ કરજો. ત્યાં તો કંઈ નથી, જો સાંજનો સમય છે તો ત્યાં આટલું જ બસ. જય માતાજી.